ડાયમેન્શનમાં આ લેયરની ઉપર બીજું લેયર, બીજા ઉપર ત્રીજું લેયર, એમ થ્રી ડાયમેન્શનમાં આ અણુ, પરમાણુ ને આયનો ગોઠવાયેલા હોય છે. ત્યાર પછીની એની લાક્ષણિકતા છે મિત્રો, એના ઉદાહરણ તરીકે સોડિયમ ક્લોરાઇડ NaClનો જે અણુ છે એ અણુમાં Na+ આયનો અને Cl- આયનો સ્ફટિકીય ઘનમાં થ્રી ડાયમેન્શનમાં કેવી રીતે એકબીજા સાથે જોડાયેલા અથવા ગોઠવાયેલા હોય છે. બીજું ઉદાહરણ છે ક્વાર્ટ્ઝ મિત્રો, ક્વાર્ટ્ઝ. અને ત્રીજું ઉદાહરણ છે ડાયમંડ, જેમાં ડાયમંડ મેં અહીંયા બતાવ્યો છે અને આ ડાયમંડમાં રહેલી થ્રી પરિમાણીય, થ્રી ડાયમેન્શન, ત્રિપરિમાણીય Na અને Cl વચ્ચેની જે, સોરી, ડાયમંડમાં રહેલી કાર્બનની જે ગોઠવણી છે કાર્બન પરમાણુઓની, એ આ પ્રકારે ગોઠવાયેલી.